ભાયાવદર ગામે ક્ષત્રિય યુવક સંઘ દ્વારા સૌરાષ્ટ્ર સંભાગ હાલાર પ્રાંતની સાત દિવસની શિબિર યોજાઈ. રાજપૂત સમાજ ભવન ખાતે યોજાયેલ ઓટીસી શિબિરમાં હાલના હાલાર પ્રાંતના સોથી વધુ યુવકો શિબિરમાં જોડાયા. સો વર્ષ પહેલા રાજસ્થાનના તનસિંહજી બાડમેર દ્વારા ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભારતીય સંસ્કૃતિનું જતન કરવા માટે સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. ભાયાવદર શહેરના યજમાન પદે યોજાયેલ ઓટીસી શિબિરમાં દરરોજ આધ્યાત્મિક અને હિન્દુ સંસ્કૃતિને જેમ કેમ જાળવી રાખવી તે માટે શિબિર યોજાઈ હતી. દીકરા દીકરીઓ માટે શિબિર યોજાઈ એ આજના સમાજની માંગ છે, તેનાથી સારા સમાજનું નિર્માણ થઈ છે. બાળકો દેશનું ભવિષ્ય છે, તેથી તેને નાનપણથી જ શિબિર તરફ વાળવા જોઈએ. હાલમાં દેશમાં આઠથી દસ જેટલા રાજ્યમાં ક્ષત્રિય યુવક સંઘ દ્વારા આવી શિબિરો યોજાઈ યોજી યુવાનોને માર્ગદર્શન પૂરું પાડે છે. આવનારા દિવસોમાં દરેક સમાજે દીકરા દીકરીઓ તેમજ દાંપત્ય જીવન માટે શિબિર કરવી જોઈએ. શિબિરના સમાપન વેળાએ ભાયાવદર શહેરના વિવિધ સમાજના આગેવાનો, સંસ્થાના સ્થાપના ના આગેવાનો જોડાયા હતા. શિબિરના અંતે ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાનું મોમેન્ટો આપી સન્માન કર્યું હતું.
ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, પ્રમુખ શ્રી રાજપૂત સમાજ, ભાયાવદર. ભાયાવદર રાજપૂત સમાજ દ્વારા આયોજિત ક્ષત્રિય યુવક સંઘની શિબિરનું સાત દિવસનું આયોજન હતું. આ શિબિરની અંદર રાષ્ટ્ર નિર્માણ અને યુવાનોનું ઘડતર કેવી રીતે કરવું એ પ્રકારની સાત દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે. આજથી એંસી વર્ષ પહેલાં પૂજ્ય તનસિંહજી બાડમેરે આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરી અને એમણે ડૉક્ટર બલીરાવ હેડગેવારજી, જેમણે આરએસએસની સ્થાપના કરી, તેમાંથી પ્રેરણા લઈ અને આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરેલ અને ક્ષત્રિય યુવક સંઘના માધ્યમથી બાળકોની અંદર વર્તમાન પરિસ્થિતિની જે જરૂરિયાત છે, સોશિયલ મીડિયા, મોબાઈલ, એનાથી અળગા રહી અને નેચરલ રમત, આપણા શૌર્ય અને સંસ્કૃતિનું જ્ઞાન, સાથે સાથે યુવાનોનું ઘડતર આ શિબિર કરવામાં આવે છે.
मेरा नाम गजेंद्र सिंह है और मैं राजस्थान के जयपुर से आया हूँ। क्षत्रिय संघ में साल में लगभग लगभग एक सौ पच्चीस शिविर लगते हैं और उन शिविरों में किसी न किसी को उत्तरदायी बना करके भेजा जाता है। हमारे संघ प्रमुख ने मेरे को यहाँ भायावदर भेजा है शिविर लेने के लिए और साल भर हम लगातार इस कार्य को करते रहते हैं। बच्चों के जो संस्कार आजकल सोशल मीडिया कारण और कई कारणों से बिगड़ गए हैं, उन सबको सुधारना और एक अच्छे नागरिक बना करके और भारत की भारत की सेवा में उन सबको बच्चों को भेजना, यही काम क्षत्रिय संघ पिछले अस्सी वर्ष से कर रहा है। पूज्य तन सिंह जी जो राजस्थान से थे, उन्होंने इस संघ की स्थापना की और पिछले अस्सी वर्ष से लगातार ये कार्य करता जा रहा है और समाज उपयोग में अपना योगदान दे रहा है।
ભાયાવદર મુકામે ક્ષત્રિય યુવક સંઘની સાત દિવસની શિબિરના સમાપન કાર્યમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. આ શિબિર વિશે જાણીને ખૂબ જ પ્રભાવિત થયો છું. વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય આ ક્ષત્રિય યુવક સંઘ કરી રહી છે. અને મારા જાણવા આજે જાણવા મળ્યું કે લગાતાર એંસી વર્ષથી ક્ષત્રિય સમાજના યુવાનો, વિદ્યાર્થીઓનું ઘડતરનું કાર્ય થઈ રહ્યું છે. સંસ્કાર દ્વારા આપણા દેશની મહાન હિન્દુ સંસ્કૃતિની વિરાસતને જાળવવાની સાથે સાથે આધુનિક યુગની અંદર જે પડકારો છે, જે સોશિયલ મીડિયાના કારણે પડકારો છે, એ પડકારોનો સામનો આપણા યુવાનો કરી શકે અને એની બરાબર આત્મવિશ્વાસથી પોતાના ક્ષેત્રમાં આગળ વધી શકે અને શિસ્ત, અનુશાસન અને સંસ્કારનો ભાવ એનામાં કેળવાય એના માટેનું આ સુંદર કાર્ય થઈ રહ્યું છે. એના માટે આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ છે ગોહિલ જયવીરસિંહ કનાડ. હું ક્ષત્રિય સંઘનો એક સ્વયંસેવક છું અને હું ક્ષત્રિય સંઘનો સ્વયંસેવક છું તે હું ગૌરવ માનું છું, કારણ કે આપણો ક્ષત્રિય સંઘ તે કોઈ મામૂલી સંઘ નથી. આપણે કેટલા સારા કર્મ કર્યા હોય છે ત્યારે આ ક્ષત્રિય સંઘમાં આપણે જન્મ લેવી છીએ. ભગવાન શ્રી રામ, કૃષ્ણ, મહાવીર, બુદ્ધ તેવા મોટા મોટા સંતો, મહાત્માઓ, ભગવાનો ક્ષત્રિય કુલમાં જન્મ લીધો છે. એવો ક્ષત્રિય જન્મમાં હું જન્મ્યો છું કે તેમાં આટલા મોટા મોટા મહાન મહાનુભાવોએ જન્મ લીધો છે, તેની હું ગૌરવ લઉં છું. અને ક્ષત્રિય સંઘમાં હું શિબિરમાં જાઉં છું અને શિબિરમાં જાઉં છું તો શિબિરમાં મને ઘણી બધી જાણકારી મળે છે, સંસ્કાર આપે છે, ઇતિહાસ વિશે જ્ઞાન આપે છે, નવા નવા સેહગીત ગાતા શીખવાડે છે, આ સામૂહિક કર્મથી આપણે જીવી શકીએ છીએ તે બધું શીખવાડે છે. આપણા રમતો પણ શીખવાડે છે, જેવી કે બુદ્ધિની રમતો પણ હોય છે અને શારીરિક રમતો પણ હોય છે. જેમ કે તેમાં કુસ્તી આવે છે, પછી બુદ્ધિની રમતોમાં મન મનનું મનને કસવું પડે છે, મગજને કસવા કસવું પડે છે. સાથે સાથે ઇતિહાસમાં દુર્ગાદાસ વિશે આપને જાણકારી મળે છે. આજકાલના યુવકોને આપણા ઇતિહાસ વિશે કાંઈ ખબર પણ નથી હોતી, પણ ક્ષત્રિય સંઘમાં હું જ્યારથી જોડાયો છું ત્યારથી મને આપણા ઇતિહાસ વિશે પણ ખબર પડી છે. ક્ષત્રિય સંઘ ખાલી એક સંઘ નથી, પણ તે બધાને જોડતો એક સંઘ છે. તે આખા દેશમાં જ જોડાયો છે અને મારું તો એવું છે કે ક્ષત્રિય સંઘ આખા ભારત દેશમાં જોડાઈ જાય અને વિશ્વમાં જોડાઈ જાય એવું છે. ક્ષત્રિય સંઘ ખાલી સંઘ નથી, ક્ષત્રિય સંઘ એક વિશેષ સંસ્કાર છે, દેતું છે. પૂજ્ય શ્રી તનસિંહ સાહેબે આ સંઘની સ્થાપના કરી હતી. તે સંઘની સ્થાપના તેમને પંદર વર્ષના હતા ત્યારે કરી હતી. તેમના મનમાં એક વિચાર આવ્યો હતો કે આ આવનારી પેઢીનું શું થશે? જ્યારે આપણે બધા આઝાદ થયા ત્યારે બધા પોતપોતાના ધંધામાં લાગી ગયા અને આપણા દરબાર ભાઈઓ જેવા કે બધા લોકો હતા તેમની પાસે જમીન જાયદાદ હતી. તેથી તેમ કહેવા માંડ્યા કે જમીનો તો છે, હવે અમે તે વિચાર આવ્યો તેમને તનસિંહ સાહેબ અને તેમને સંઘની સ્થાપના કરી. જય સંઘ શક્તિ.